આટલું આટલું કોમ કરે તો એ બૈરાને કોમ ના દેખાય. એટલે પારકા મહેમાન આયા, મેં તો એમાં સેવ ખાવા દે કીએ, એમાં તો ઘેર બોલાય ને તો એ બૈરાએ કાઢી મેં કે અને એવો મારે મને તો સેવ તો ઘેર બનતી જ નહીં મારે. ગભરાઈ પર તો મારા ઊભ ખાય છે સેવ. કોક કરીને મારે તો સેવ તો ખાવી પડશે. ઓમ ના થાય કોઈ નહીં, માં હારામ બોલાવું કોક બોનું કાઢીને. ના આવે તો જોર જબરી મોદો પરું, પણ હારામ બોલાવું અને સેવ બનાવે તો તો ખાવા મળશે કે કોક કરવું તો પડશે જ. હલો,
હા બોલો લાલજી.
ચો હતા?
કોઈ નહીં, આ ખેતરમાં પાડીઓ કરતો હતો, બોલો.
એટલે યાર ઘેર આવો તમે બે દાડા મારું કોમ કરવા.
ચમું થયું?
એટલે યાર પથરી ઉપરી જબ્બર તે હું તો તાવ ને એવું આવી ગયું હ.
એવું? હા, તે સારું, મારે કોમ હ, પણ હેડો જોવું, સેટિંગ કરું, આબુ તો પડશે કે.
ઓવ, આવો આવો તમે આવો.
તે શું હતું તમારે, કોઈ કોમ હતું કઈ?
આ રૂમ બૂમ કાઢ્યો બહારથી ભરાવું પડે તો તમે જો ને ગાતી ગણપતિમાં.
એવું હ?
ઓવ,
હાર તે હેડો તાન, ના હોય તો હું આવું તાન કાલે.
હા તો આવજો હો.
એ હાર હો.
હા, મારા તો બોલાયો હ, ગમે તે કરીને મેર તો કરવો પડે સેવ ખાવાનો. ના અત્યારે તો ડોહી કહેવા દે અત્યારે ભૈયા બનો. એ આજ તો ખેતરમાં કોમ નહીં થાય ડોહી. હારું પથરી ઉપર તાવની અસર થઈ ગઈ હે.
તારા બાપો કરશે એ બારનું આ રૂમનું કાઢી મેલ્યું હોય
હા, અરે તાર ભાઈને બોલાવ્યો મેં કાલે,
એવું કાં બોલાયો હોય?
રૂ લઈને જાય ને આ ખેતરનું કામ એ કરે.
ઓવે. હા, અને તું કરે
અરે તાવ આવ્યો ને પથરી ઉપરી મન ડોહી.
એ કોઈ પથરું પથરું ઉઠ્યું નહીં તને તો.
અરે આ ડોહી તો હું કેવું જાણ જોતા શંકા હાના કરે છે તું તારે.
સંકેત કરવાના હોય ને લેટવા વાળા.
હવે લેટવું લાગુ છું તને?
ખાવાનું હોય એટલે બધું હારું હારું ઉકળે.
આ ના તો કાલે સેવ બનાવતા બહેના ઓલે.
નહીં બનાવવાની કશી.
આ ના બા કોને પૂછે રાખજે.
આ પૂછ્યું નથી.
હવે આમ તો ઊંઘું આમ બાપા કીધું તને હવે મજૂરી માં કરું, કમેન્ટ હું લાવું, એવા બે ટાઈમ રોટલા કરવા તો આ તો કે શંકા કરી.
આ પડી જાય ને.
આ તો જોને એ કમે લાતો આમાં તો ઘરમાં પહેવાય ના જોય. આ ગમે તે કરી એ તો જવા દે, પણ સેવનો મેર પડે એવું કરી મેં કીધી દીધું. આમ ખાટલામાં પડી દઉં અઠવાડિયા સુધી હોય ને ભાઈ કોમ કરતો. હા, ઊંઘવા દે મને તો ગરીબા.
અરે ડોક્ટરને ફોન કરવો પડશે. ડોહલાને દવાખાને નહીં લઈ જાઓ. હલો,
હાલો બોલો.
ભાવેશભાઈ ડોક્ટર બોલે?
હા ડોક્ટર બોલે, બોલો.
આ સાહેબ, મારે ડોહા થોડી દવા કરાવી, ઘેર આવશે?
ઘેર આવું પણ ઘેરનો અલગ ચાર્જ લાગશે હો.
હા, ચાર્જિંગ ને બાર્જિંગ બધું આલીશું યાર.
અરે ચાર્જિંગ નહીં, ચાર્જ પૈસા અલગથી લાગશે એમ.
એવું સાહેબ? હા, તે વાંધો નહીં, આવજો તમે.
હા,
અમે ગુંજરીના ટેપા બાજુ રહીએ છીએ.
ગુજરાત ટેબલ આપવાને એમ.
હા.
હા રેડો, ગુજરાત ટેબલ એમ ફોન કરું તમને.
હારું.
એ હા.
હા,
ગુંજરી ટેબા તો આવી ગયો હું. કોઈ બધા ઘર હોય કન જવા દે, પૂછી લઈએ ચોથી ફોન આવ્યો ચોથી નહીં.
અરે આ તારી, અરે આ ડોક્ટરનું કોને બોલાયો હોય? આપણી ગૈરી રહી ને ગૈરી તો જ જપાયું નહીં. એટલે આટલા ગૈરપણમાં મને તો બેહવા નહીં દે હરખી ના ના ના, એને રૂ બેન તો જોરા બે ટાઈમ રોધીને ખવડાવવા તો તું જ્યાં કરે હે. ડોક્ટર પાનો હું જવા દે, એટલે કહી દઉં ડોક્ટર ભેગો થઈ. ડોક્ટર, તમે મારા માટે આવ્યો ને?
હા, ઓ કોક ગુજરી ટેબલ કોક ડોશીએ ફોન કર્યો તો.
એ મારા ડોહી જ કરી દઉં. હું કહું તમારું 200 રૂપિયા વધારે આલો.
હા હા,
તમારા ડોહી કીધું કે આ ડોહાન પથરી ઉપરી ને તાવ આવ્યો. શું કીધું?
એવું હે? કશો વાંધો નહીં, આપણે 2 રૂપિયા મળે વાત કરી લઈએ.
હા, તો તમે ઘેર જો, હું અત્યારે જતો રહું.
હા રેડો. કોઈ હા ઘેર?
હા હા, હોવા સાહેબ, મેં કરી દો.
આ માસી તે ફોન કર્યો તો ચો આ તે દર્દી ચો આ બીમાર?
પેલા રેડો હેડો.
લે બતાવજો. હા બતાવ. અરે
હોવા સાહેબ, આઈ
અરે ડોહે,
હા,
ઉભા પગી ડોમ બેઠા તો
ડોક્ટર સાહેબ વાતું નહીં.
આ ઘરનું કામ કરવું પડે એટલે એવું કરે.
એવું હે? ઉભા રહો, જોઈ જોઈ. નાકમાંથી પાણી આવે,
ના સાહેબ, એવું તો કશું નહીં થતું.
માથું,
માથું થોડું પકડાય, ઉધરસ આવે, પેટમાં થોડું દુખાય.
ઉધરસ, તો પેટમાં દુખાય એવું હે? તાવ તો સર અને પથરી હ. જો હું કહું તીખું અને એવું કોઈ ના ખવડાવતા, બરાબર? તરેલું બરેલું, બાકી ઘરે જે ખવડાવવું એ ખવડાવવાનું.
હા, સારું.
શું કીધું?
હા,
સાહેબ કહેતા તો ખેતરમાં નામ એકલા અમારે
અને હવે કોમ બમ ઓછું કરાવજો.
જો સાહેબ, ખેતરનું તો કરવું પડશે. અમારે બે વર્ષ કોઈ ખબર નહીં હતા.
તારા ભાઈને બોલાવ્યું છે.
તે મજૂર કરી લેવાના, પણ નહીં કોમ થાય હોય હમણાંથી
મારે ઘરનું કરવાનું, ખેતરનું.
એ તો કોઈક મજૂર કરી લેવાનું, બરાબર ને?
સાહેબ પૈસા દે 500 રૂપિયા.
સારું.
માસી થોડો ખટકો કરજો, મારો મોડું થાય.
હા સાહેબ, હાલો હાલો, લ્યો.
હા લાવો જલ્દી ગયું. હા રેડો.
સારું.
જોનો વારું ડોહી ઓમ માનતી હતી, સેવો બનાવતી હતી, જોર આવતું હતું. ડોક્ટરે કીધું અમે કેવો બનાવશી, મેળ પડી ગયો આપણે ઘરે ખાવાનું. આમાં આજેનો ભાઈ આવવાનો હતો, એ લગભગ આવ્યો છે હાથમાં. જોનો વારો હું અઠવાડિયા સેવો ખાઉં.
હા લાલાજી,
ઓહો, આવો આવો.
કેવું તબિયત સારી હે ને?
સારું હતા તો.
હા, લે પેલું સફરજનને લાવે તો કેમ આ બુનને લઈ જાય?
અરે વાપરા હે.
મોદા હતા એમ કીધું લઈ જવા દે તો વળી કોઈ વળી તો.
આવડે તો ગઈ પાછી. અમે હરખે એવું કરે હે.
આ ચાર કરું, ચાર નાખું.
આ તમારા ભૈયા જોતો ખરી.
હારું, હા ભાઈ.
ઓવા.
આવો નહીં, પોણી બોણી પડતાવજે પાછી.
એ તો ભરતા છે ને હું કહું
હા, ચા બા લઈને આવું હેડો.
હા, અત્યારે તો સારું હે.
તે કેવું તમને સારું હવે? એવું દવા બવા લીધી ડૉક્ટર?
હવે ડૉક્ટર આવ્યા હતા ને મારે, અત્યારે બોલાયા હતા તમારા બુનને.
બરોબર, એવું કીધું ડૉક્ટરે?
ડૉક્ટરે કીધું પથરી અને તાવની અસર થોડી.
તે ના તો રિપોર્ટ કરાવી દેવા હતા સોનોગ્રાફીની?
રિપોર્ટ નહીં અમારે, એ ડૉક્ટર હારા આવી દવા માફક આવી જાય અમારે.
એવું?
ઓહો,
તે ના હોય તો જોવો ભાઈ, ના મળે તો ભાઈ આપણે જઈએ હોય વિસનગર, તો સારા ડૉક્ટરને બતાવીએ પેલા, બરાબર?
હા તો બસ કરીએ તો હવે તો જોઈએ. ઓહો,
સોનોગ્રાફીને કરીએ ભાઈ, શું કેવું થાય?
કરાવીએ કરાવીએ બસ. એ તમારે હાલ તો ઓ
આપણે છોકરાને મોકલજે પોણી લે.
હા મેકલું જજે, ફોન લઈ આવજે.
હાલ તો આરામ ને.
હાલ તો આરામ છે.
મારે યાર નવરાઈ નથી, પણ શું કરે, આ પેલી પારીઓ બારીઓ કરવી હતી,
તમારે તો યાર મજૂર મળે અમારો,
પણ કીધું લાવો બને એનો. પેલી વખત તમે ફોન કર્યો, મારે નવરાઈ નથી, તો કીધું આ બીજી વખત ફોન આવ્યો તો જવા દે કીધું.
પણ તમારે તો મજૂર મળી રહ્યો, અમારો કોઈ મજૂર મળતો જ નહીં. આ કોમ કરીને થાકી ગયો હું.
એવું એમ? ના ના, એ તો કોઈ વાત નહીં, એવું તો અઠવાડિયું 10 દાડા રહું, બરાબર?
આ પોતમાં રૂ રહ્યું ને મેં એકલા બેન્યું.
ભાઈ તમે પેલું ડૉક્ટરને ચરી બરી કોઈ ખાવા પીવાનું કીધું હો કોઈ?
ડૉક્ટર તો મને કીધું ચરી પાડવાનું, પણ એમાં એવું કીધું કે તીખું નહીં ખાવાનું, ખાલી ગળ્યું જ ખાવાનું.
હા, ચમ ઘર્યું એટલે?
આ શીરો છે, સેવ છે, એ બધું ખાવાનું
ના ના યાર, એવું ખવાતું છે?
ડૉક્ટરે કીધું કે.
ચરીમાં તમારે જેવું અમો જો દાળ ભાત ખાવા પડે, હરવો ખોરાક ખવાય, પણ આ ચરબી વાળું સેવો કે શીરો બીરો એ કશું તમારે અડાય જ ના હમણાં તો.
ના ના, ડૉક્ટરે કીધું ને હેર કે છોકરા તાર મમ્મા પોણી આલ કે.
ના યાર, ડૉક્ટર શું કે યાર, આ બધી ખોટી વાત હોય યાર.
ડૉક્ટર ખોટી ના હોય યાર, એ ભણીને એમના પેલા દીકરી મેળવી છે મને.
પણ તમારે આ બધું ચરબી વાળું તો ખવાય જ ના, સાદો ખોરાક જ ખવાય હાલ તો.
હું કહું આપણો કે તમારા બુનને કહો કે સેવ બનાવે.
સેવ?
ઓવા
મારી હારી મને તો સેવો તો ભાવતી નહીં ને, એક તો આર્યા બનાવી વાળી સેવોની પત્તર ઠોકર. તે હાર હેડો તો હું કહું હેડો.
કહો કે તાન બોલાવું તમારા બુનને.
હા બોલાવો, એ તો હું વાત કરી લઉં હમણાં જઈને, એ તો હું કહી આવું હો.
હા તો ઘરમાં જઈને કી આવતો. હા જો, અને અઠવાડિયું દી રહેવાનું પાછું.
પણ તમે કહો, પણ આ બધું ના ખવાય યાર.
એટલે યાર ડૉક્ટરે કીધું હોય તો કરવું તો પડશે જ ને તાને.
એવું? હા રેડો,
કોઈક પેલું તીખું ખબર કોઈક આડઅસર થઈ તો
એ વાત સાચી. ડૉક્ટરે કીધું એટલે કોક તો સારું હશે તો જ કીધું હોય કે યાર.
તાન. જો ને તમે આના અઠવાડિયું રહેજો પાછા,
ના ના, એ તો હું રહું, એનો કોઈ વાંધો નહીં.
તો આ મહિનો રહ્યો તો મને તો કોઈ થવાનું નહીં.
હા, શું કરે તેમાં બુન ઘરમાં કોમ કરો?
આ શીખર શું કરે ખાન કોતર અંદર ઘરમાં.
હા લેડો, હું જી આવું, મળી આવું, તમે આરામ કરો શાંતિથી અને હાલતા આવું.
હાવ અમે મારો હારો આવ્યો હે ને, અમે ગયા ઘરમાં જઈને કહેશે એને બુનને અમે સેવો બનાવશે. જલ્દી કરજો, ભૂખ લાગી છે હોય તો સેવન તલપ આવે હ. ઓહો, મેં જોવાનું વારું સેવો બનાવશે. જ્યાં તો મેં માર પડ્યો તો મને પારકા મહેમાનો કાઢી મેલ્યા હતા. અમુક પોતાનો ભાઈ આવ્યો હ, આમ હાચવીને ખવડાવશે. એવા તો કાઢી મેલશી ઘરમાં એમ. આમ તો સેવન મેર પડી જ જવાનો ખાવાનો.
તો જો બોલ, શું કરો અમારે ઘરમાં?
હા. કોઈ નહીં, થોડું કોમ કરતી હતી.
હા, લેવા મેલો આ પેલું માર આ બને માટે લાવ્યો તો સફરજન બધું આલજો પછી.
હારું.
હો, અને શું કરો, ખાવા બાવાનું બનાવ્યું?
ખાવાનું બટાકા ડુંગળીનું શાક.
અને હું કહું,
હા.
આ બાજુ આવો બાર. આ બધો ચોપડો બોપડો લે, હું બેહું થોડી વાર.
બોલ ભાઈ.
તે હાર્યો આપણા લાલાજી ડોક્ટર કોણ બોલાયો તું?
હા, અમારા બાજુના ગામમાં એ ગોઠવાથી.
એવું હે?
ઓહો.
તે તો કહેતા હતા કે પેલું મને તો ડોક્ટરે કે દાળ ભાત ને શીખવું એવું ખાવાનું ના પાડ્યું હે, અને કે શીરો અને સેવો ને એવું બધું ખાવાનું કીધું હતું.
હા. હા.
હારો એ ચેવો ડોક્ટર હતો, સેવો ને એવું ખાવાનું કે?
ભાઈ, મને એવો શક પડે હો.
એ તો કહું, તમે બાજુમાંથી બોલાવ્યો તો ડોક્ટર?
ઓહો.
નંબર હશે સાહેબનો?
ઓહો.
તો લાવજો, હું ફોન કરીને પૂછી જોઉં ડોક્ટરને. નકર આ તો યાર આવું બધું ના ખવાય એમનું પથરીમાં તો.
એમ કર ભાઈ, લે હું લગાવું ફોન ને તું વાત કર લે.
હા, હું નામ હતું ડોક્ટરનું?
ભાવેશભાઈ કરીને.
હા, હલો.
હા, બોલો.
હા, ભાવેશભાઈ ડોક્ટર બોલે?
હા હા, બોલો.
આપણે પેલા તમારા હમણાં લાલાજી પેલી વિઝિટ કરી છે ને તમે?
ઓવો ઓવો.
તે ઓન તમે પેલું આ દાળ ભાત ને એવું ખાવાનું ના પાડીને પેલું સેવ અને શીરો ને એવું બધું ખાવાનું કીધું સાહેબ.
ઓવો ઓવો.
તે એવું તો સાહેબ જીતા હોય, પથરી ને પેલું બધું હોય તો ચરી ના પાડવી પડે સાહેબ.
એવું નહીં.
હા.
જો નહીં વાન પથરી કે નહીં વાન તાવ આવ્યો.
ના હોય.
પણ હું સેવોનું ને એવું બધું ખાવાનું ઘરે ખાવાનું છે એમ કીધું.
હા.
હું આવતો હતો ને તો પહેલાં એના હોમાં આવ્યા હતા મારા.
હા.
અને એવાને એમ કીધું કે ખાલી આટલું આટલું કહેજો, હું તમને 200 રૂપિયા વધારે આલે.
હા.
એટલે મને તો 200 રૂપિયા વધારે હાલતા, એટલે મેં તો એટલું એટલું કહી દીધું ને બાકી નહીં વાન પથરી નહીં, કશું કોઈ નહીં, એ તો કમ્પ્લીટ ગોળા જેવા હોય.
એવું હા? યાર જોજો તાને યાર, મારે બનાવી એક તો તાને ભાઈ મારો હા બુનના હાથમાં મારા જ કોઈ ભાઈ ધોકા જ હોય એવું કરે તાને.
એ વાત સાચી છે યાર, પણ મને તે આટલું કીધું એટલે મેં કીધું.
હા રેડો, નકર હું કહું હારું ડોક્ટર આવું કદી કોઈ ના. હા રેડો હો સાહેબ.
એ હારેડો.
શું કીધું ભાઈ?
અરે બોલ, આ તો સાહેબ શું કહેતા હતા કે મન તો પેલા એવાને 200 રૂપિયા આલે હે ને, એટલે કે મન તો આવું આવું બધું કે શીરો ખાવાનું ને સેવો ખાવાનું એવું બધું કહેજો એમ કીધું હે.
હા. શું કહેતા હતા? હા. લે ભાઈ, આ તો તારો બનેવી લેટવો હા.
હારું મન તો હું તો હારું મન તો સેવો ભાવતી નહીં ને મને ડોક્ટરે કીધું હારું કઈ રીતે આ તો મને હારું
એ તો હારું હારું ખાવા ખોરા હા.
એવું હે?
ઓહો.
હવે હારું કરશું કે
કશું નહીં, આપણે તો જે બને એ જ બનાવવાનું, નહીં કોઈ સેવો બેવો બનાવવાની.
ઓ મન તો એવો નહીં ભાવતો હોય સેવો ને એવો તો.
હા.
હા લેટ તા ને બોલ.
હા.
પેલા લાલોજી કહેતા હતા ઓલા ખેતરમાં કોઈક મજૂર હોય ને તે હું ના હોય તો જોતા આવું.
ઓહો. સારું.
બરાબર ભાઈ, ખાવા બાવાનું બનાવી હું હમણાં આવું ના હોય તો 12-1 વાગે આવું હો.
હા. હા.
હા એ લાલોજી એ તાને મારો કોઈ દાવના જ છે કે એક તો ડોક્ટરો ના પાડે ને આ વળી ડોક્ટરો પૈસા આલે છે. હા એ
એ મારા સેવાનો મેર પડી ગયો, મારો હારો આયો એટલે એની બૂન રાજી થઈ ગઈ. અલે ડોહે, આ સેવો બને કે ના બને? એ આય. હા ડોહી આવ, મને જાતે લાગે પાછી ધોકું લઈને આવશે. હે, આ સેવો લઈને આવા, આ તો ધોકું લઈને આવા. હે, આ વળી સેવો લઈને આ ધોકું તમ લઈને આવા રે? આ વળી કેમ સેવો હું?
હા લેટવા, ડોક્ટર ને જુઠ્ઠું બોલ્યો, મારા ભાઈને જુઠ્ઠું બોલ્યો.
અરે ડોહી મારતી ના, ડોહી માર.
સેવો ખાવી, સેવો ખાવી ને સેવો, તારે સેવો ખાધું, તારે સેવો ખાધું.
આ બાપા રે, આ બાપા રે. અરે ડોહી મારે ને ડોહી મોદો હું.
હું કહું મને તો મોદો.
અરે પથરી ઉપડી મને.
મારા ભાઈએ સાચું કરાયું, મારા ભાઈએ સાચું કરાયું તને તો.
ઓ બાપા રે, આ તારો ભાઈ તો અહીં વય આવી ગયો. ઓ બાપા રે, અરે ડોહી વાગ.
એને ફોન કર્યો તો ડોક્ટર ને. તારો મોટો શેકુ, તારે તો કટકા કરવા પડી કટકો.
ઓહો, ઓ ડોહી ગોધા ના ચાલે.
હારું હારું ખાવા બે છે.
અરે હારે, અરે વાગ્યું લે, અરે બચા લે.
જુઠ્ઠું બોલી બોલી તો શેતર ના જવું પડે એટલે.
અરે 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 હારે,
અરે લાલાજી આમ ચમ ધોપે ને ધોપે આવો
હું યાર તમારે તો ડોક્ટરને ફોન કરવાનો આવતો તો યાર.
તો તમે ખબર નહીં પડતી ડોક્ટરને પૈસા પૈસા આલો હતા ને.
તું હારા મારું સપનું રહી ગયું,
તમે હવા સેવોનો શેરાનો બેરાનો હવા જ કરો
મારું સપનું તો સપનું રહી ગયું, મારી સેવો બરોબર કોક ખાઈ ગયું.
એ તો ખાઈ જ જવાનું હતા ને તમે તાન
તમે યાર આયા મારા સેવોની દાટવાળો, તમે જતા રહેજો, હું ઘેર ભેગા હોય રતા ના મૂકી દીધું તમને.
માર ખોય દાવના છો કે ના? હું તો અઠવાડિયું, હું તો મહિનો રહો હવે.
ના ના, જતા રહેજો, તમે બુનને અંગત લઈ તો અમે ઓમે ઓમ જતા રહેજો. કહી દીધું તમે તો યાર મને માર ખવડાવ્યો કે પણ માર ખવડાવવા હતા હોય.
તમે જતા રહેજો એટલે હું તો હોય મહિનો રહેવાનો, તમારે જે કરવું એ કરજો.
સપનું સપનું જૂઠું પડ્યું, સેવો ખાવાનું મારું સપનું રહી ગયું.